આ બિલના પૈસા હાથમાં આવી ગયા છે અને આઠમે આવે સ્વામી. આ રમવાનો મેળ આવી જત, પણ આગેવાને એવા આમ ટાઈટ કરી નાખે ને નિયમો. પણ ના ના, કોકને તો તૈયાર કરવો પડે. ગામમાં કોક મળી જ રહે મને રમવા. રમવું તો સજ, ભલે ટાઈટ કરે આગેવાને નિયમો, પણ રમવાનું તો સજ. રમવાનું એટલે રમવાનું. કોક તો કરવું જ છે, રમવું જ છે, ગમે તે થાય.
ઓ જહુબા, કેમ એકલા એકલા બબડો છો? રઘવાયા છે ને ઘેરથી નીકળ્યા છો કે હું?
યાર ના યાર, અમાર ખરા વાત કહું.
શું થયું?
એક તો આગેવાને 5-5 હજારનું પેલું એ કઈ નાખ્યા દંડ.
હા,
અને આમ તો ગામમાં દેખાતા બધા, હાલ તો કોઈ દેખાતું જ નહીં. રમવા જ આવું છે યાર.
એ તો સાચી વાત છે. આગળવાને કરી એ સારું જ કર્યું છે.
હું સારું કર્યું છે યાર.
સેમ બાપડા પૈસા વાળા ના હોય એ બાપડા ઘરનું બધું કાઢીને રમણ ભમણ ના કરી દેતા રમી રમીને.
એટલે યાર પોર આપણે આખી રાત દાડો નતા રમતા.
આપે તો પૈસા વાળા છે એમ તો કોઈ દુઃખ નહીં, ના વગર પૈસા વાળો બાપડો ઘરનું બધું કાઢીને મૂકે છે કે.
એ તો ના રમે છે, ના હોય ના રમે, આપણે સહી તો રમે કે.
એ તો સાચી વાત છે.
આ આગેવાને એવું કરીને મેલ્યું છે ને, આપણે તો કંટાળો આવી ગયો છે. કોઈ મૂડ જ નહીં આઠમનો યાર.
જોબા, એ તો સાચી વાત છે. એમ કરિયાણાના પૈસા જોઈ ઘેર કોઈ આ તહેવાર આયા છે બધાય, પૈસા વગર ના ચાલે.
પણ જોઈ યાર, આ તુજે આ હું લઈને નહીં આવ્યો. આ બિલના લાવતો રહેશે હમણાં રમીને પછી અરે બિલના ડોસી ના દેવાના એ કરિયાણામાં, અને ત્યાં જીત્યા હોય રમવાનું. તને ખબર છે કે મારી નાખે એવી નહીં.
હા, ખબર છે. હોવે,
તો અમારી રમ્યો અને પેલા જીત્યો એ માર કરી નાખ્યો અને આને ડોસી નાખી દીધો અને એમાં રમે જીયો.
એ તો સાચી વાત. તો આમ કરો, હું પૈસા લઈને આવું હાલ.
તો તમે એમ કરો, પૈસા લઈને આવો અને હું પેલા ચોકડી ઊભો આપણે વલ્લાવાળી.
હા હા, હેડો તાણે, હું હાલ લઈને આવું પૈસા.
હા, ફટાફટ આવજો પાછા.
આઈ જો, તમે ઉભા રહી જાય દાતા ના.
હા હા, એક માણસ તો મળી રહ્યો આપણે, હવે બીજે ગામમાં મળી રહ્યા. અરે બેઠા બેઠા થાચો. આ હું જેઠિયો છે એટલે રહ્યો કઈ જો તને હજી આવ્યો જ ના. આ ટાઈમ જાય છે તો ખબર જ નહીં પડતી ભાઈ. એટલે આ આટલી બધી વાર હોય
આઈ જો, હું જવું પૈસા લઈને આવ્યો. પૈસા લેવા રહ્યો એટલે વારથી.
ડોશી મારા જ નતા કે
ના ના, ડોશી મારતે હે.
તાર હું આટલી બધી વાર હોય યાર, ટાઈમ જાય તો હવે હેડતા નહીં.
પણ હું શું કહું, હવે આપણે રંબા છો જા.
હા
પૈસા તો લાયા, પણ રંબા
હા, હજી એક માણસને લેવાનો છે જેઠિયો.
કોણ છે? જેઠિયો?
અલ્યા જેઠિયો નહીં ભૂલી ગયો એમ હું નામ જ પેલો.
જેઠિયો તો તમારે આગળ જ ઉભો છે.
ઓવા આ તું ના આવી મગજ પેલે થઈ ગયું. એટલે યાર એ તો આ બેહી રહ્યો ને એમ થયું. પણ આપણે નહીં પેલા સોમભાઈ મહાન રશિયો હીરાઈ જવાનું છે.
હોવા,
એ ગમે તે ગમે તે કહી નાખશે. એ ટેબલે બહાર દે આપણને.
એ તો સાચી વાત. એ તો રમશે, એ રમ્યા વગર ના રે.
એટલે ગમે તે બહુ રશિયો છે.
હોવે, હેડો તાને.
લેવડો હીરાઈ.
તમે કેટલા પૈસા લાયા?
હું તો લાવ્યો છું યાર, ઘણા લાવ્યો છું હેડો.
કેટલા? હું તો ખોટી ઓમે જ નહીં માર પાસે.
અલ્યા હું થઈ યાર ધાનો છે. અલ્યા જેટલા કોક કરો કે યાર મને પણ એક તો અમારે હોય પૈસા ના હોય રમવા આવી જાય.
આવો મોઠિયાર છે મળદ જેવો ને બોમ ગોડા વેડા કરે કમાઈને ખા કે.
હા શું કરે જુઓ જ ખરા હેડજો હેડો. અલ્યા ઉતરા મારો છે યાર, હેડો ને, નહીં મારું.
કાઢો કાઢો.
અરે નહીં કાઢો, હેડો ને ઉતરા.
મેલો કે નાઈ જાય.
અલ્યા પેલો આપણો મોત જતો રે યાર, હેડો તે.
વચમાં આવે. ઓય, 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 ખબર ના પડતી પણ. પતંગ બગાડે છે. આપણે રમવા જઈએ છીએ.
પણ નહીં ઉતરા પેલું એ કરો છો.
ચલો ભાઈ.
લે તારી આઠમના દાડા નજીક આવું છે. પેલા મોટા આગેવાને ના પાડી છે જુગાર રમવાની, પણ અરે ઈચ્છા જ થઈ જ જાય છે. કોઈ ના મોટા આગેવાન ભલે ના પડે, આપણે નવા આગેવાન જેવા જ છીએ કે આગળ તો બધું અમારે સાચવવાનું છે. પોર તો અમે ધૂસ પાડી નાખી, આમ પૈસે પૈસા કરી નાખ્યા હતા. અને આ વખત તો કોઈ આવતું નહીં, આગેવાનને જબરજસ્ત કરી નાખ્યું છે. તો કોક તો આવે ને તો આ વખત તો રમવું જ છે. કોક તો આવશે, મને ખબર છે.
અરે અરે
અલ્યા
રાગે રાગે.
પણ રાગે રાગે હેડો.
આવો આવો,
સમજો
શું વાત છે ખાલી.
સોમભાઈ, સમ મજામ?
હા આવો, બેહો બેહો.
બધા
હારું કહેતો તો આવી જાય ને મુર્ગા તો ખબર હતી આઠિયામાં નજીક આવે ને એટલે તરત આવી જાય ગમે તે ગમે તે. તમે આબુ પડ્યું આટલા તમારે બે તમારે.
હવે તો અમે કે આગેવાન કરીને જતા આવીએ. પેલા આગેવાને તો એવું કરીને મેલ્યું છે ને.
હારું હું એ જ વિચારું છું યાર, શું કરવાનું પણ
કાઠા નિયમ કર્યા છે ઈયોને તો.
જબરદસ્ત નિયમો કાઢ્યા.
પણ વાત કહું, આમ તો તમે આગેવાન જેવા જ છો કે નેના આગેવાન જ છો કે તમે?
હા વાત સાચી છે આમ તારું. શું કરશું પણ આપડે?
શું કરવાનું આપણે? તમે રશિયા છો અને તો ખબર ના પડી ત્યાં.
હા
પત્તા.
વાત છે, હું યાર ખોવાડી જ રહ્યો હતો.
હવે કોક કરો કે તાણ તમે આગેવાન જેવા તો હવે આ.
એ કોણ કરી હોભળો.
હા.
આગેવાન ભાઈ ખબર ના પડે ને પાછું ડખો થઈ જા.
અરે યાર, તમે આગેવાનથી બીયો છો પટી જેઠાલાલ.
તો પછી નેના ગોમના આગેવાન તો તમે જ નેના તો છો.
અરે યાર, આ તો ઇજ્જત કાઢવા જેવું હતી. લેડો તાર શું કરશું?
અમે તો પૈસા પૈસા લઈને આયા જો.
જુઓ તો ખરા.
અમે થપ્યો ને થપ્યો આ જો.
હા,
જો તાણી.
માં બતાવી ના તમે અંદર મિલ દીધી.
તો અંદર જ મુકાય, એ તો સાલું કરો એટલે.
હાલ થોડી બતાવ્યું. લો, તઈ જગ્યા ચોક નક્કી કરો, જે કરશો એ તમે જ કરશો, બીજું કોઈ નહીં કરી કે.
હા, ખબર. અને તમે હાલ તો આગેવાન આગેવાન કરતા હતા મને.
પણ
બાર બાર રમે કોની બીક છે આપણને?
ચોક જગ્યા તો સારી ખોલવી પડશે કે.
હેડો કે ઘરમાં બહાર ના રમાય.
ઘરમાં
પણ ઘરમાં રમશું તો બીજી જગ્યા થશે હોય.
એ બધું એક બાદ જીવ.
હા.
મને હારું આમ એવું લાગતું જ તો હવારો કોકનું કોક આવશે રમવા, કે હું તો નવો નવો પત્તો પત્તો લાઈન મિલ દીધો હશે.
જેઠાલાલ,
તમે કીધું એ સાચી વાત થયો જલવા.
સાચી વાત છે ને, આપણે કીએ ફાઇનલ જ વાત હોય.
લેડો ત્યાં કોની વાત થઈ રહ્યા? હવે કોની બીક? હેડો
અમે તો તૈયાર છીએ.
લે હડો, અમે તો તૈયાર થઈને જ આયા છીએ.
જો ભલો
ફટાફટ હેડો. અને કોઈ અંદર નહીં બેહવું, આપણે બહાર જ બેહીએ. કોની બીક છે હવે? તો હું નહીં આગેવાન, તમે કહી દીધો, પટી ગઈ વાત. તમે હવે બેહો, પત્તો લેતા આવો એક વાર ખાલી.
મોય નહીં રમવું
ઘરમાં
ના, હું નહીં હવે.
બાર.
હવે આપણે પટી બોલ્યા એટલે પટી ગયો.
પોથરવાનો લેતા આવજો, પોથરવાનો. હું ખાટલું ઊભું કરું.
લો, એ તો હું ખોળું છું, તારે જાજો.
એટલે ખાટલો ભોય નહીં પત. આ હે હાલ બધા રેડી, હું પત્તો લઈને આવું.
મોય હાલ જેટા પકડજે, હું મેળવી શક્તિ લેતા આવું સારું.
એટલે હેડો કે એટલે રહ્યા બે. પેલો કે હું પોથરવાનો લઈને આવું, પેલો બાજી લેવા ગયો.
અલે આ આવ્યો, લે ઉભા રાખ, એ તો દેખાય છે.
પેલો સો બોલાવ કે સોમભાઈ બોલાવ.
અલે આવો તો એ તો આવી છે, એ તો હવે આગળ બધા એ જુગારી જ હતું પાછું.
લે લે પોથર.
ભાઈ આવી.
લેડો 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 લેડો.
હાય.
તો નવો નવો પત્તો લાય.
ઓમ હાથા બેહો.
હું તો હિંમત બી આવું હતી યાર.
અરે છો બેહી ગયા તું, હજુ શરીર કરતો તો.
ખાઈ ખાઈ પાડા જેવો થયો.
આ રાખો, આ રાખો, પેલી બાજુ મિલ દો.
હા આગેવાન, કોઈ ભાડી જા હતો.
અરે હું નહીં બે લ્યો.
ઓલો ઓમાં મૂકી દે તો.
જેઠા જોકર.
આપણે જોકર જેવા જ છીએ ને બે.
હા લેડો, પૈસા મિલ દો ફટફટ.
પત્તા વેસો, પૈસા તો મૂકશો. પૈસા લઈને આવવાના નહીં અમે કોઈ. રમવા આયા તો પૈસા મૂકવાના જ છીએ કે.
લ્યો, કાપવું નહીં તમારે? અરે મને તો આવડતું નહીં, જલ્દી લઈને આવ્યો યાર.
યાર ભૂલી ગયું છે યાર.
લ્યો યાર કાપ. હા,
એટલે યાર ખોલકું તો મેલો પણ.
કોનું પોલકું?
પોલકું નહીં યાર, ખોલકું.
હા એમ.
ના હોય ડોશીનું લેતા આવે, મેલું હોય તો.
એટલે આ બોશીની વાત તો લાવવાની આવે છે.
લ્યો, આપણા આના પેલા આ મૂક્યા.
લ્યો તાણ.
લ્યો તાર.
તો લ્યો, એ આ મૂક્યા.
લ્યો તાણ.
ભાઈ, ખુલ્લું કરી દેજો, લ્યો.
બધા.
હવ.
જોઈ લ્યો, એકાનો કલર ફૂલીનો.
એ આપણને પેલા જ નુકસાન આલ્યું.
અમારે તો જ્યાં પહેલા.
એ તો 50 રૂપિયા મારા આવી લ્યા.
જાકે જીત્યો છો હું.
લ્યો, કદી વારી આવી?
લાસન મારવાળું પૈસા લાવે તો શું કરવાનું? લડો જે થવું થાય, ફટાફટ કરો કે યાર કોક આવતું હશે.
અરે બિહા હું લેવા આગેવાન થઈને બિહા તો હાલતા છે એવી મોટી મોટી ઠોકતા હતા કે ઓમ કરી દો, ઓમ કરી દો.
અલે યાર, કઈ બિહા મને જેઠા.
તો જો મને મારે તો પેલા જ પેલું થઈ ગયું યાર, પેલું જ નુકસાન ના થયું.
અરે નુકસાન થયો, ચાલુ કર ભાઈ.
એ બધું થાય, આવન થાય, બધું થાય યાર.
તો પછી એટલે અમે હારવાના, અમે તો આખા વાળી વળી વળીને જીતવાના. આમ તો પહેલે હારમાં હાથ ઢીલા થઈ જાય.
તારું શું કરવાનું? તેવું કરવું પડશે ને કોક જબરદસ્ત કરવું. હા.
અરે હો હા કરે નાખે ભાઈ.
વારો આવે છે યાર, નાખતા નહીં.
તો પછી
લે તાણ.
નાખો જવું બા ફટાફટ.
એ લ્યો તાર.
લ્યો તાણ.
લે તાણ, મારા થોડી ફોરી બાજી કોઈ.
લ્યો તાણે.
આપણે તો પેલા હા ખાવાના જ નહીં.
આ લ્યો તાણે, હું હવે પાછો પડશો.
લ્યો તાર.
આપણે હવે એક કોમ કરી, બધા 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 નાખી દો, ખોલ કોઈ ના.
આ નાખવા જ છે.
એમ નહીં, બધા નાખી દો તમે અને જેનું પારવું લઈ જાય પછી.
આઈ જાઓ, આઈ જાઓ. ના, એવું તો છે ખબર પડે.
એવું થોડું ચાલે.
આવો હેડો,
મને પૈસા ખૂટી ગયા છે, બહુ કરશું.
ખોલાઈ દો.
હવે એટલે ખોલી નાખો તાણ.
જો જવું બા.
ખોલો ખોલો.
હા, હવે તો અમારે તો લાઈનો બાઈનો કોમ નહીં.
સોમભાઈ જોઈ લો.
લ્યો.
હા, જીત્યા આપે.
લ્યો તાર. દો ધુઓ. એ સોમા, ધુઓ તો ખરા. લ્યો લ્યો.
એ
આ તો ઊંધું જ થયું સોમભાઈ, આપે તો બે હાર્યા.
અલ્યા આઈ.
એટલે સોમલા સોમલા કોના કર્યું છે?
અલે યાર, ભૂલી ગયો આગેવાન, ભૂલી ગયો.
અરે લડાવવાનું ના થાય.
નકામું બધું નાખી દઈએ પાછું.
અલે યાર, ભૂલ થઈ ગઈ તો હા તઈને એક આઈ ગયા કેટલો.
અરે બે કે આગેવાન,
બે બે.
મારે નહીં બેવું, તમે આવું કરવાનું યાર.
સોમભાઈ આગેવાન, એવું ના.
સોમલો સોમલો.
હા, તમે મને ખબર પડી તમે હારી ગયા કે એટલે પૈસા નહીં હવે ખૂટી જાય, એટલે હવે દાદાગીરી જ કરશો કે.
એટલે લે મારો ફોન મેલ
આવું તો ના હોય.
ઓવે
લે ફોન.
આ વખતનું સારું છે આઠમનો મુએ પણ નિયમ કર્યા બધા ગોમને ભેગા થઈને તો કોઈ રમવાના 5000 દંડ રાખે. સારું છે, આખા ગોમો પડી છે, પણ આ આઠમ નજીક આવવાથી જ પણ કોઈ રમતું નહીં. સારું છે એટલું તો તાણ.
અરે ફોન ના મુકાય, પૈસા લાવો ઘરમાંથી.
પણ થોડું કોઈ પૈસા ના તો ફોન થોડા મેળો, પૈસા લેતા આવજો.
અલ્યા તારે હા મારા વચ્ચે છે આમ લડવા જ બધા ભેગા થઈ.
અરે વાત કરો છો.
હા હા, ફોન મૂકી દીધું ને ફલાણું.
લાવ હું ઈ તો જોઉં, હું કેવું થાય તો ઓન.
આટલા પૈસા લાવો.
હવે 10 10ની નોટો ના ચાલી, ડોશીને દાગીના લેતા આવ્યું હોય તો.
હા, તમે મોબાઈલ મૂકવાના કરતા મોબાઈલ મૂકી દો, મોબાઈલ મૂકી જ દો, મોબાઈલ મૂકવા દો કે.
એટલે નહીં જેઠાલાલ, એટલે પણ મોબાઈલ તો જોઈ યાર.
હા, એવું છે, એવું આપણે કોમમાં હશે, માર પણ નહીં.
એટલે જેટલા તું અમારે આ તો 3000 રૂપિયાનો ફોન છે ને, આપણે 10,000 જાય, ખબર નહીં પડતી અમુક.
ઓ મારા વચ્ચે હું તો કીધું ગોમમાં કોઈ રમતું નહીં ને અરે તો બાજી માટે પૈસા માટે લડવાય છે, પૈસા
જો દાગીના લેતા આવું માંથી.
હવે નહીં યાદ દાગીના.
જ પડાઈ લઉં.
એવું તો ના ચાલે યાર.
એ એ
જો આડો આગેવાન આયા.
લેતા આવો દાગીના.
શું ચાલે આ બધું? પૈસા લાય, પૈસા લાય, બધા પૈસા લાય તું, પૈસા લાવો તમે.
પણ આગેવાન પૈસા
આવું ધારીશ લે તમે.
પણ હું થાય આગેવાન?
પણ આગેવાન,
હું છે એટલે બાજી લાય પેલા, તું બાજી લાય.
યા બાજીએ પાડી ગયા.
આ બધા ના નહીં પાડી.
એ આગેવાન બોલો,
આ મોટા મોટા બોલતા ના, હવે ક્યાં ક્યાં આગેવાન ને?
લે બોલો જ ખરા યાર. હું આમ આમ કરો છો યાર?
આ મારા વર્ષા જુઓ કે ના પાડીએ છે એટલે તમારે સીધી રીતે નતા ના પાડી તમારે.
લે બોલો કે યાર. એ આગેવાન,
અરે બંધા કરે.
અરે જબાવાળા કે પેલા આગેવાન ધોકું લીધું છે.
લે યાર, આ તો ઊંધું ફરી છે.
ઓમ આર્યા કેતા આર્યા.
આ તારા આગેવાન, પણ આગેવાન હાલ થોડી, પણ આ લઈને આયા તા જગ્યા.
તમારે ના નહીં પાડી, તમે ના નથી પાડી લે,
અરે હેડા માર નાખી.
ના પાડી. ઓય બેહો, સાઈડમાં બેહો, ઓય ઓય બેહો.
લે જગ્યા હેડ, જગ્યા હેડ.
ના પાડી પાડી થાજા, ના પાડી પાડી થાજા.
આમાં આગેવાન બસ બસ, મારતા ના, મારતા ના, તમે કેવો એ કરતા, મારતા ના, તમે મારતા ના.
આગેવાન આ લઈને આયા તા તું આયા.
બેહો ઓય લાઈન તો બે. તું ગયેલો છો તો તને ખબર નહીં પડી.
આ
ઓમનો આગેવાન થઈને ઓમ તો બે હશે, ઓમે જ તકરાર લે. તું પહાડ લે, આ બધાને રમાડી છે.
જો એક દોરી તેરી આવી.
એટલે જેઠિયા તું શું છે હાથમાં આવ્યો ને?
હું એના હાથમાં ના આવ્યો, મને તો જૌભા લઈને આયા છે.
ઘરમાં પૂંજી ખાવા આમ દોણા નહીં હોતા ને આમ તો રોતા હોય છે. આ તો પૈસા લઈને આયા.
તું તમે મારે મેલતા ના, હું કોઈ દાડું નહીં આવું.
એટલે આગેવાન બોલો બોલ કે યાર કોક.
એ મોટા આગેવાન આપણને નહીં.
આગેવાન મને તો ફોલાઈને લઈને આયા છે આર્યા.
હું મોટા આગેવાન યાર, મારે તો ડેરીનો પગાર જોઈએ યાર.
મને હું કીધું ખબર છે, તું પૈસા લઈને આવો, આપણે કોમે જઈને આવીએ. એવું કેમ લાવ્યો છે મને જૌભાઈ?
મારા બધા જતા રહ્યા.
અને તને તું તો ગયો, તને ખબર પડવી જો, ખબર પડવી જો.
ને આ તો બધા હું કી ખબર છે? ઓ આગેવાન, આ તો હું કી છે ખબર છે?
હા ઓય બે, ઓય બે, હું તોડી નાખવા તમે બતાવ બે.
આગેવાન હું તોડી નાખવાના છે.
તું તાર આ તારી આગેવાની કાઢી નાખી તો આમ તો અમુક ખણીને બેઠો હોય છે.
એ આગેવાન પૈસા આલો ત્યાં ડોશી મારશે.
પૈસા મારશે
આમાં પૈસા આલી દો.
અને ડોશી મારશે તને.
બિલના પૈસા છે યાર.
બિલના છે પણ હું લેવા આપવું પડે? હવે બિલના પૈસા નહીં મળે, કોઈ નહીં મળે.
ગયા.
આગેવાન આલો કાલો. એ આગેવાન કોક તો બોલો યાર.
હવે તો ડાયરેક્ટ
અરે હું આગેવાન નહીં યાર.
હાલ તો કસમ હું આગેવાન છું.
તને ખબર પડવી જોવા, ખબર પડવી જોવા. ગયડો છે તું, હું આગેવાની ઠોકતો હોય એવું કરી બે તું ને તો બે બે.
એટલે બેઠો બેઠો હું નહીં જાઉં, દોડીને તો નહીં જાઉં, પૈસા આલો કે.
હજી કરો બાજી લાય.
એટલે નથી આવી બાજી.
બાજી લાય. હવે છે ને તમારે
આ આ કાળ બુઢો હોમો મળે તો એટલે જ
હા.
તું ઉભો રહે સાઈડમાં, તારું થઈ જા.
આપણા દશા એવી થઈ છે.
અને હવે તમને છોડવાનું નહીં. પહેલા તો 5000 દંડ લેવાનો છે અને પોલીસ સ્ટેશનમાં હાજર કરવા જ તમને.
પણ 5000 લઈને બીજા આલી કે પાછા અમારા.
5000 નહીં, એના તો અલગ, એ તો હવે જતા એ બારે બારે.
એ આગેવાન ડોશી મરી નાખશે મારી.
તમે લ્યો, એ તો તમારા પૈસા ને પેલી હશે ને, પૈસા તો હું વનાલ દઉં. લે લે, તું તાર લે, વાપર તું તાર તાર.
કોક તો કે યાર.
અલ્યા ના કહેવાય યાર, મોટા આગેવાન છું, મને ન હોય જીગણ.
આ તું એ આવો મોણા છે, આમ જમજો તો કોક કોમ કરે. લે પૈસા છે, ગમે કોક ધંધો કરીને ખાજે.
આ કાળ બુઢો મળ્યો એટલે જ આપણા પૈસા જતા રહ્યા. આ હોરમાં આવતા હતા એ વખત.
હેડે હવે ઓમ તું બે અને તમે હેડો. લે તમે હેડો, તમે પોલીસ સ્ટેશન હાજર કરવા તમને શું માં આગેવાન છો?
આ.
હેડો, હેડ હેડ, ઉભો થા, ઉભો થા.
પણ અમને હવે પોણે હવે તો જાતા કરો, એક વખત તો ભૂલ માફ કરો હવે.
એ હવે ભૂલ તો પોલીસ સ્ટેશનમાં થઈને હવે તમે પેલી એ કરશો. હેડો.
હા, મારું ઉમરી. હા.